વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ગામ રાણીયા મુકામે આજરોજ એકતા સમાજવાડી રાણીયાઉ ઉદ્ઘાટન સમારંભ કરવામાં આવ્યો. ગામમાં હિન્દુ ભાઈઓ, મુસ્લિમ ભાઈઓ, કોમી એકતા સમાજવાડી મળીને ગામના લોકો આયોજન કરવામાં આવ્યું. દરેક સમાજ માટે વાડી ભાડે આપવામાં આવશે અને તેનું મુહૂર્ત કરવામાં આવ્યું. આવતીકાલે સમાજનું પહેલું લગ્ન છે. રાણીયા ગામના સરપંચ શ્રી અહમદભાઈ રાણા, મહિડા હટીસિંહ રાણા, રાજાભાઈ રાણા, રાણીયા ડેરીના મંત્રી રાણા પ્યારે સાહેબ, અનવરભાઈ ઉદેશી અને પટગામના દરેક નાગરિકો, હિન્દુ મુસ્લિમ ભાઈઓ આયોજન કરવામાં આવ્યું છે. અમારા ગામની અંદર આજરોજ નિયાદ રાખવામાં આવી છે. સમગ્ર ગ્રામજનો આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમંત્રણ માન આપી પધારેલા મહેમાનો પીએસઆઈ મફતભાઈ તથા જિલ્લા પંચાયત સદસ્ય ડૉક્ટર પ્યારે સાહેબ, જિલ્લા પંચાયત સભ્ય મૂળરાજસિંહ મહિડા, જિલ્લા પંચાયત મહામંત્રી મહિપતસિંહ રાણા, ભાદરવા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીજે લીંબોલા સાહેબ, રાણા સૈયદ મુજબિલ બાવા, રણજીતભાઈ રાણા, જેસીબી વોલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારા ગામની અંદર અમે જે આ એકતાવાળી, એકતા સમાજવાડી બનાવી છે તેનો આજે ઉદ્ઘાટન સમારંભ રાખ્યો હતો અને અમે દરેક ગામના આજુબાજુના વડીલો, સરપંચો તથા મહેમાનોને બોલાયા હતા અને એમનો એવો સાથ સહકાર મળી અને અમને ખૂબ આ આયોજન કર્યું, તેની અંદર એમનો ખૂબ સાથ સહકાર મળ્યો. તે બધાને લોકોનો હું દિલથી ખૂબથી આભાર કરું છું. અને આ વાડી એકતા સમાજવાડી દરેક સમાજ માટે અમે બનાવેલ છે એવું કહી શકું છું, કારણ કે એમને દરેક જણનો આ સાથ સહકાર મળેલો છે. અમારા સમાજનો તો છે જ, પણ આ દરેક સમાજને કામ લાગે એવું અમે આ કાર્ય કર્યું છે. તેથી દરેક જે ગામજનો અને જે દાતાઓ છે એમનો પણ હું દિલથી ધન્યવાદ કરું છું.
આપણું શુભ નામ?
રાણા પ્યારે સાહેબ, ડેરી મંત્રી.
આ તમે વાડી બનાવી છે તો દરેક માટે વાડી બનાવેલી છે તમારી?
હાજી, અમને આ વાડી જે અમે આ એકતા સમાજ, અમારી વાડીનું નામ જ અમે એકતા સમાજ વાડી આપ્યું છે, તેથી કે અમારો સમાજ નહીં પણ બીજા કોઈ બી સમાજ હોય તેને બી એનો લાભ મળી શકે અને નાના માણસને અને મોટા માણસને દરેક લાભ મળે એવો અમારો ધ્યેય તેમજ અમારા કારોબારીનો તમામ લોકોને એવો ધ્યેય છે કે દરેકે દરેક સમાજને અને નાના મોટા માણસને કામ લાગે એ હેતુથી અમે બનાવી.